બની પછમ ખડીર પદયાત્રા સંઘ આજે રામદેવ પીર બાબાના દર્શન કરી કોરી જાતરનું આયોજન સાથે આવતીકાલે કચ્છ આવવા રવાના થશે. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુખરૂપ આ પદયાત્રા સંપન્ન થઈ. AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. બની પછમ ખડીર પદયાત્રા સંઘ રણુજા રાજસ્થાનમાં આવેલ શ્રી રામદેવજી મહારાજના સમાધિના દર્શન કરવા કચ્છથી દર વર્ષની માફક આ વર્ષે પણ સંઘ લઈને પદયાત્રા કરવામાં આવી હતી. દર્શનનો લાભ લઈ અને તેમાં રહેલા લોકોએ ધન્યતા અનુભવી હતી. સંઘ દર વર્ષની જેમ આ વખતે પણ કાઢવામાં આવ્યો હતો અને 35મી યાત્રાનો સંકલ્પ કરીને નીકળ્યા હતા. આ વખતે સંઘ રાણા દાદા તુવરકુળની આગેવાની હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. ખાવડા તેમજ આજુબાજુના ગામોમાંથી 156 પદયાત્રિકો તેમજ 12 સેવાધારી માણસો જોડાયા હતા. સંઘમાં ખાવડા, કુરન, ગોરેવલી, ખારી, ગોડપર, ભીરંડિયારી, સુમરાસર, નથરપુર સહિતના ગ્રામ્ય વિસ્તારના યાત્રિકો જોડાયા હતા. 22મી માર્ચના રોજ સાંજે કાડવાણથી આ સંઘ પ્રસ્થાન થયો હતો. રાત્રે દાદાની આરતી તેમજ ભજન કીર્તન અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે વહેલી સવારે રામદેવ પીરની જય અને જય બાબરીના નાદ સાથે સંઘ હેવન ટુ હાઈવે થઈ રામદેવરા રવાના થયો હતો. 6 એપ્રિલના રોજ વહેલી સવારે રામદેવ પીર મંદિર રણુજા ખાતે પહોંચી ગયો હતો, જ્યાં ગગનભેદી નારા કરવામાં આવ્યા હતા. વાજતે ગાજતે જયનાદના સામૈયા સાથે નેજા ચડાવવામાં આવ્યા હતા. રણુજાની બજારો ભક્તિમય બની ગઈ હતી. આવતીકાલે તારીખ 7મી એટલે કે આજને સાંજે કોરી જાતરનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આ સંઘ કચ્છમાં પરત ફરશે. સંઘનું આયોજન રવિભાઈ મારવાડા, ડોસાભાઈ મારવાડા, માલસી મારવાડા, કાનાભાઈ આહિર, લક્ષ્મણભાઈ આહિર, હિતેશ ઠક્કર, રોનકભાઈ સહિતના લોકો કરી રહ્યા છે એમ લક્ષ્મણભાઈ આહિરે સુમરાસરવાળાએ આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.